હેલો ફ્રેન્ડ્સ, નેહા એજ્યુકેટરમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું એક મસ્ત મજાનો એસટીઆઈ માટે ઇમ્પોર્ટન્ટ ટોપિક, સ્ટેટિક જીકેનો પાઠ, આત્મીય સભાથી હિન્દુસ્તાની સોશિયાલિસ્ટ એસોસિએશન. ઘણી વખત જોડકાના સ્વરૂપમાં પૂછાય છે ક્યારે કઈ એસોસિએશન કે સંસ્થાની સ્થાપના થઈ હતી. તો આજે આપણે ફક્ત 5 મિનિટમાં બધું જ જોઈ લઈશું, રાઈટ? સૌથી પહેલાં આત્મીય સભા 1815, રાજા રામમોહન રાય દ્વારા સ્થાપના, પાછળથી બ્રહ્મસભા. દેવેન્દ્રનાથ ટાગોરે બ્રહ્મો સમાજ નામ આપ્યું. બ્રહ્મો સમાજના સભ્યો માટે પ્રતિક્રિયા પત્ર દાખલ કર્યું અને તત્વબોધિની પત્રિકા, રાઈટ? તો યાદ રાખજો, બ્રહ્મો સમાજે શરૂ કરી તત્વબોધિની પત્રિકા. કેશવચંદ્ર સેન અને બ્રહ્મો સમાજ સાથેના સેનને બ્રહ્મો સમાજ સાથે મતભેદ થતા બ્રહ્મો સમાજની વિશેષ સંસ્થા સ્થાપી. ક્લિયર? આત્મીય સભા 1815, રાજા રામમોહન રાય, પાછળથી બ્રહ્મસભા જે બની બ્રહ્મો સમાજ, દેવેન્દ્રનાથ ટાગોરના સમયમાં નામ, અને તત્વબોધિની પત્રિકા શરૂ કરી. સત્યશોધક સમાજ 1873, જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે, રાઈટ? મહાત્માની પદવી આપેલી હતી. કોણે? સત્યશોધક સમાજ, જ્યોતિરાવ ફૂલે, 1873. પછી આવશે 1875, આર્ય સમાજ મુંબઈ, સ્વામી દયાનંદ સરસ્વતી. દયાનંદ એંગ્લો વૈદિક કોલેજ લાહોર, 1889, લાલા હંસરાજ. દયાનંદ એંગ્લો વૈદિક કોલેજ લાહોરમાં 1889, લાલા હંસરાજ. પછી આવશે કાંગડી ગુરુકુળ 1902, સ્વામી શ્રદ્ધાનંદ, હરિદ્વાર. કાંગડી ગુરુકુળ હરિદ્વાર, 1902, સ્વામી શ્રદ્ધાનંદ. પછી રામકૃષ્ણ મિશન 1898, વિવેકાનંદ. ક્યાં? બેલુરમાં મુખ્ય મઠ છે. આદર્શ વાક્ય સેવા દ્વારા સુધારણા. રામકૃષ્ણ મિશન 1898, સ્વામી વિવેકાનંદ. અચ્છા, રામકૃષ્ણ મિશન પ્રબુદ્ધ નામનું માસિક અંગ્રેજીમાં શરૂ કર્યું, જે સૌથી જૂનું છે અને હજુ પણ ચાલે છે. શ્રી નારાયણ ધર્મ પરિચાલન યોગમ 1903, નારાયણ ગુરુ. હિતકારિણી સભા 1878, અરે સોરી, 1978. હિતકારિણીની સભા 1978, કુંદકીરી વીરસલિંગમ, રાઈટ? રાજમુંદ્રી તો સોશિયલ રિફોર્મ એસોસિએશન, એના રાજમુંદ્રી જ છે, right? Theosophical Society of New York 1875, Madam Blavatsky અને આલ્કોટ. યાદ રાખજો, ન્યુયોર્કની વાત આવશે તો બ્લેકવેસ્ટી આવશે, 1875. પછી ચેન્નઈમાં રશિયન મહિલા મેડમ બ્લેકવેસ્ટી અને કર્નલ એચ આલ્કોટ, બરાબર? ચેન્નઈમાં. સેન્ટ્રલ હિન્દુ કોલેજ 1898, એની બેસન્ટ, જે 1916માં બનારસ હિન્દુ યુનિવર્સિટી બની, સેન્ટ્રલ હિન્દુ કોલેજ. પછી હોમ રૂલ લીગ ચેન્નઈમાં 1916, એની બેસન્ટ, પેશન્ટની એની બેસન્ટ. હોમ રૂલ લીગ 1916, પુણે, ગંગાધર તિલક. યાદ રાખજો, ચેન્નઈ અને પુણેમાં સ્થાપક અલગ છે.
પછી આવશે એંગ્લો મોહમેડન કોલેજ, રાઈટ, અલીગઢમાં સર અહેમદ ખાન, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી, એનું સામયિક તહજીબ ઉલ અખલાક, right? Anglo Mohammedan Oriental College Aligarh, 1875, Ahmad Khan. Aligarh Muslim University બની સામયિક તહજીબ ઉલ અખલાક. ટ્રાન્સલેશન સોસાયટી ઓફ ઇન્ડિયા, વર્ષ એનું મને મળ્યું નથી. સર સૈયદ અહેમદ ખાન, અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનને લગતા ગ્રંથોનો ઉર્દુમાં અનુવાદ. યાદ રાખજો, ટ્રાન્સલેશન સોસાયટી ઓફ ઇન્ડિયાની સ્થાપના સર સૈયદ અહેમદ ખાને કરી હતી. શિરોમણી ગુરુદ્વારા, એની પણ નથી, અકાલી ચળવળ તરીકે જાણીતું છે. ઇન્ડિયન હોમરૂલ લીગ લંડનમાં, Indian Home Rule League London, 1905, Shyamji Krishna Varma. Indian Socialist સામયિક અને લંડનમાં ઇન્ડિયા હાઉસ સ્થાપના. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. Indian Independence League California, Indian Independence League California, 1907, Tarkanath Das. Lala હરદયાળે ગદર નામ આપ્યું હતું, રાઈટ? એટલે જૂનું નામ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ કેલિફોર્નિયા, નવું ગદર, રાઈટ? સાન ફ્રાન્સિસ્કોમાં સ્થાપના લાલા હરદયાળ દ્વારા. ચાર ભાષામાં ગદર સાપ્તાહિક હતું. પ્રથમ 1913માં ઉર્દુમાં પ્રકાશિત થયું હતું. અંગ્રેજી રાજકાર દુશ્મન ટાઇટલ હેઠળ ગદર 1913માં ઉર્દુમાં પ્રકાશિત થયું હતું. ત્યારબાદ બીજો ગુરુમુખીમાં પ્રસિદ્ધ થયો હતો, રાઈટ? એ સિવાય હિન્દી, ગુજરાતી, પુશ્તુ, અંગ્રેજી ભાષા એમ છ ભાષામાં પ્રસિદ્ધ થતું હતું. હવે છેલ્લું હિન્દુસ્તાન પ્રજાતંત્ર સંઘ, HRA Kanpur, 1924માં. કોણ હતા? તો રામપ્રસાદ બિસ્મિલ, ચંદ્રશેખર આઝાદ, સત્યેન્દ્રનાથ સાન્યાલ અને યોગેશચંદ્ર. હિન્દુસ્તાન સમાજવાદી સંઘ, હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિક એસોસિએશન, 1928માં ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ભગવતી ચરણ વોહરા મુખ્ય અને મુખ્ય ચંદ્રશેખર આઝાદ. તો અહીં તમારું આ મુખ્ય સંસ્થાઓ પૂરી થાય છે. તમને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.